નાગ પાંચમની વાર્તા. આ વ્રત શ્રાવણ સુદ અથવા શ્રાવણ વદ પાંચમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણીયારા ઉપર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. ત્યારબાદ બાજરીના રોટલા ઠંડા ઘીમાં સોળી કુલેરનું નિવેદ ધરાવવું અને એકટાણું કરવું. એમાં આગલા દિવસે પલાળેલા મઠ, મગ, બાજરી સાથે અને કાકડી અને અથાણું ખાઈ શકાય. આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડા નાશ થાય છે અને સંપ વધે છે અને નાગદેવતાની કૃપા ધન ધાન્યોનો ભંડાર અખૂટ રાખે છે. તો આજે આપણે આજના પાવન નાગપંચમીના દિવસે આપણે એક સરસ મજાની પૌરાણિક કથાનું શ્રવણ કરીશું. પણ કથા શરૂ કરતા પહેલાં હું તમને રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો અમારો વિડીયો જોઈએ છે પણ વિડીયોને લાઈક નથી કરતા. જો તમે એક લાઈક કરો છો તો અમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. તેથી વિડીયોને એક લાઈક કરી લેજો અને તમે ચાહો છો કે નાગદેવતાની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે તો કોમેન્ટ બોક્સમાં જય નાગદેવતા અવશ્ય લખી લેજો. તો ચાલો આજનો વિડીયો આરંભ કરીએ. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક ગામમાં એક ડોશીમાં તેના 6 દીકરા અને 6 વહુઓ સાથે રહેતા હતા. તેમાંથી 5 વહુની માતા પિતા હતા, પિયર હતું, પરંતુ સૌથી નાની વહુ શારદાને પિયરમાં કોઈ ન હતું. આથી બધા તેને પિયર નીપરી કહીને મેણા મારતા હતા. શારદાની સાસુ અને તેમની જેઠાણીઓ ઘરનું બધું જ કામ શારદા પાસે કરાવતા હતા. શારદાનું ઘરનું બધું જ કામ કરતી તો પણ તેને પૂરતું ખાવા પણ આપતા ન હતા. એક દિવસ ભાદરવા મહિનામાં શ્રાદ્ધના દિવસે ઘરમાં ખીર બની હતી. ઘરમાં બધાએ પેટ ભરીને ખીરને ખાધી, પરંતુ કોઈને નાની વહુ શારદાને ખાવા માટે બોલાવી નહીં. શારદાને સારા દિવસો જતા હતા. ગર્ભવતી હોવાને કારણે તેને પણ ખીર ખાવાનું મન થયું હતું. તેથી તે તેની સાસુ પાસે ખીર માંગવા ગઈ, પણ તેના સાસુએ તેને રસોડામાં તપેલીમાં જે હોય તે ખાઈ લે અને વાસણ ધોવાનું કહ્યું. શારદાએ રસોડામાંથી આવીને જોયું તો ખાવાનું કંઈ ન મળે. આથી ઉદાસ થઈને વાસણ ટોપલામાં ભરીને નદીના કિનારે ધોવા જાય છે. વાસણ ધોતા ખીરની તપેલીમાં દાઝેલા પોપડા સિવાય બીજું કાંઈ ન હતું. આથી તે નિરાશ થઈ ગઈ. છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખડીને એક કપડામાં ભેગા કરી એક ઝાડ નીચે મૂકી રાખ્યા. તેણે એમ કે વાસણ ધોઈ લીધા પછી નિરાંતે ખાઈશ. પછી તે વાસણ ધોવા લાગી. ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેણે પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવીને ખાઈ ગઈ. તે નાગણ પણ ગર્ભવતી હતી. થોડી વારમાં વહુ વાસણ ધોઈ ઝાડ પાસે ગઈ તો કપડામાંથી પોપડા ગાયબ હતા. નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી.
તેના મનમાં એમ કે હમણાં મને ગાળો બોલશે, પરંતુ તેને આશ્ચર્ય થયું. આ વહુએ એમ બોલી કે જેણે ખાધા હોય એનું પેટ ઠર્યું. આ સાંભળીને નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું, બહેન, તું ખૂબ દુઃખી લાગે છે. બહેન, તને કંઈ વાતનું દુઃખ છે? જવાબમાં શારદાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે મારા પિયરમાં કોઈ સગું નથી, એટલે મને સૌ મેણા મારે છે. વળી થોડા દિવસોમાં મારો ખોળો ભરાવાનો છે. મારા કોઈ ભાઈ નથી, હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા. શારદાની વાત સાંભળીને નાગણનું દિલ ધ્રુવી ઉઠ્યું અને કહ્યું કે તું રડીશ નહીં, તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે તું મને આમંત્રણ મારા રાફડા પાસે આવીને મને આપી જજે. આ સાંભળીને વહુ ખુશ થઈ ગઈ. થોડા દિવસો પછી વહુનો ખોળો ભરવાનો દિવસ આવ્યો. જેઠાણીઓ નાની વહુને મેણા મારવા લાગી કે પિયરમાં તો કોઈ નથી, તો પછી એનો ખોળો શેનો ભરવાનો હોય? આ સાંભળીને શારદા વહુ દુઃખી થઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે, મારે તેમને કંકોત્રી મોકલવી છે. સાસુએ ના છૂટકે મોટી વહુ પાસે એક નાની ચિઠ્ઠી લખીને નાની વહુ શારદાને આપી. શારદા ખુશ થતી કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે પરત ફરી. ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદરો અંદર મસ્કરી કરતા કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણે પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણાં વસ્ત્રો મળવાના છે. તેના પિયરવાળા ગાડું ભરીને હમણાં જ આવતા હશે. શારદા આ સાંભળીને નિરાશ થઈ ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી. ત્યાં તો સાસે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવા લાગ્યો. સૌ કોઈ એક ધારું એ દિશામાં જોવા લાગ્યા. થોડીવારમાં ગાડા આંગણામાં આવીને ઊભા રહ્યા. એમાંથી રૂપરૂપના અંબાર સામાન નાગણ, નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા. તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા. તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા. શારદાનો ખોળો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો. દરેકને પહેરામણીમાં સોના, રૂપા, હીરા, માણેકના દાગીના, મોંઘા વસ્ત્રો આપી બધાને ખુશ કરી દીધા. ખોળો ભરાઈ ગયા પછી નાગણે શારદાની સાસુને કહ્યું, વેવાણ, અમારી દીકરીને વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી હું એને જાતે મૂકી જઈશ. સાસુ બિચારી શું બોલે, એ તો આ બધું જોઈને ચોંકી ગયા હતા. નાગણ શારદાને લઈ વિદાય લીધી. શારદા નાગણ સાથે ગઈ તો ખરી, પણ મનમાં ને મનમાં મૂંઝવણ અનુભવતી હતી કે નાગણ એને ક્યાં લઈ જશે. પણ રાફડા આગળ આવીને નાગણે હાથ ફેરવતા જમીન ખસી ગઈ. ભોંયરું દેખાયું. એ ભોંયરામાં મોટો મહેલ આવ્યો. રાજા કરતાં પણ ભવ્ય મહેલ જોઈ શારદા આશ્ચર્ય પામી. નાગણે શારદાને કહ્યું કે તારે હવે કાંઈ કામ કરવાનું નથી, ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું છે. હા, ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર, બપોર, સાંજ આ રૂપાની ઘંટડી વગાડીને તારે બધા નાગકુમારોને ભેગા કરી દૂધ આપવાનું છે. શારદાએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું. દિવસો પસાર થવા લાગ્યા અને શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો. બધા રાજીના રેડ થઈ ગયા. છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. એક દિવસ શારદા વાસણમાં ગરમ દૂધ ઠારવા મૂકીને કંઈ કામ કરવા જતી રહી. એટલામાં છોકરાએ રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડ્યો. ઘંટડીનો અવાજ સાંભળીને બધા નાગકુમારો દોડતા આવ્યા. આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. તેમાં બે નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ. બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોઢા દાઝી ગયા. નાગકુમારો બાડિયા અને બુસિયા થઈ જતા છોકરા ઉપર ગુસ્સે ભરાયા અને તેને કરડવા દોડ્યા. એટલામાં શારદા આવી ગઈ ને છોકરાને બસાવી લીધો. નાગકુમારોની આવી દશા જોઈને તેને ખૂબ દુઃખ થયું, પણ નાના છોકરાને શું કહી શકાય? નાગ નાગણીએ નાગકુમારોને શાંત પાડ્યા, પણ નાગકુમારોના મનમાં દાજ હતી. થોડા દિવસો પછી શારદાને સાસરિયામાં વિદાય આપી. સાસરિયામાં પણ શારદા હવે માનીતી થવા લાગી. આથી જેઠાણીઓ તેના પર દાઝે બળવા લાગી. બીજી બાજુ નાગકુમારો પણ શારદાના છોકરાઓ પર દાઝે ભરાયા હતા. આથી તેને કરડવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા. એટલામાં શારદા પાણીનું બેડું ભરીને આવી. ઉમરામાં તેને ઠેસ આવતા તે બોલી ઉઠી કે ખમ્મા મારા બાડિયા બુસિયા વીરાને. આ સાંભળીને નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે, હજી પણ આપણે યાદ કરે છે. આવું તેવો 2-3 વાર અનુભવ થયો. બહેનનો પ્રેમ જોઈને નાગકુમારો એ છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો. પછી એક દિવસ શારદાના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી ઢોળી નાખી. આથી ગુસ્સે થઈ તે બોલી, અમારા દૂધ ઢોળવાથી તમારા હાથમાં શું આવશે? તમે તો મોટા ઘરના છો, એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો, પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા? આ સાંભળીને શારદાને ખૂબ જ દુઃખ થયું ને એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે પહોંચી અને પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ આશ્વાસન આપીને બીજે દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા. તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને આપી. આથી તેઓ ખૂબ જ ખુશ થયા.
થઈ ગયા. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. દેરાણી, જેઠાણી અને સાસુ બધા હળીમળીને તેમાંના ઘરમાં રહેવા લાગ્યા. શારદાને તેની જેઠાણીનો સગી બહેન જેમ રાખવા લાગી. હે નાગદેવતા, તમે જેમ નાની વહુ શારદાને ફળ્યા એમ સૌને ફળજો. ધન્યવાદ.